આજે રવિવારે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાનો ભાવનગર જિલ્લાના પાલિતાણા તાલુકામાં કાર્યક્રમ યોજાયો હતો સવારે સાત વાગે તેમણે પાલિતાણામાં સ્વચ્છતા કર્મચારીઓ એનએસએસ અને માય ભારત યુવાનો સાથે મળીને ફાઇટ ઓબેસિટીના સંદેશ સાથે સત્યાવીસમું સન્ડે ઓન સાયકલ યોજી સાયકલ યાત્રા કરી આ સાયકલ યાત્રા પાલિતાણા શહેરમાં બજરંગદાસ દાસ બાપા ચોકથી શરૂ કરી સરવૈયા ફોર્મ ખાતે પૂર્ણ થઈ હતી ત્યારબાદ પાલીતાણાના નોઘણવદર, નેસડી, હણોલ, આકોલાડી, લોયચંડા અને સોજોડિયા ગામે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને સ્થાનિક યુવાનોને વૃક્ષોની જાળવણી કરવા પ્રેરણા અપાઈ. સમગ્ર પ્રવાસ દરમિયાન ઉર્જાવાન વાતાવરણ જોવા મળ્યું અને સ્થાનિક લોકોએ ઠેર ઠેર મંત્રીનું ભવ્ય સ્વાગત કર્યું. મોદીજીના સ્પીડ ઇન્ડિયા મૂવમેન્ટને આગળ ધપાવવા માટે સમગ્ર દેશની અંદર સંડે ઓન સાયકલનો કાર્યક્રમ છે સન્ડે ઓન સાયકલ દેશની અંદર એક અભિયાન બની ચૂક્યું છે આજે સમગ્ર દેશની અંદર છ હજારથી વધારે સ્થાનો પર સ્વચ્છતા સેનાનીઓ યાને કે જે આપણું નગર સ્વચ્છ રાખે છે આપણું શહેર સ્વચ્છ રાખે છે આપણા આરોગ્યની રક્ષા કરે છે એવા સ્વચ્છતા સેનાનીઓ સાથે આજે સંધ્યવન સાયકલનો કાર્યક્રમ રહ્યો છે મારી બાજુની અંદર પણ સ્વચ્છતા સેનાનીઓ છે જે મારા પાલીતાણા નગરને સ્વચ્છ રાખવા માટે હંમેશા કાર્યરત હોય છે એના સન્માન આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે સંધ્યવન સાયકલ સ્વચ્છતા કર્મીઓ સાથે કરી અમે મેસેજ લેવા માંગીએ છીએ કે સાયકલ એ નાના માણસનું જીત ના રહેતા આપણા સ્વાસ્થ્યના રક્ષક તરીકે આપણે એને જોઈએ આપણી ફિટનેસ સાથે આપણે જોઈએ દુનિયાની અંદર કોઈ વ્યક્તિ મોટો હોય કે નાનો એ સાયકલ લઈને પોતાના કામકાજનું સ્થાન પર જતો હોય છે પોતે સાયકલિંગ કરીને પોતે ફિટ રહેવા માટેનો પ્રયાસ કરતો ચાલો આજે સન્ડે ઓન સાયકલની મુવમેન્ટ સાથે આપણે જોઈએ ફિટ રહીએ સ્વસ્થ રહીએ દેશને સમૃદ્ધ બનાવીએ મોદીજીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટને સફળ કરીએ ગૌતમ ગોસ્વામી દિવ્યાંગ ન્યૂઝ પાલિતાણા ભાવનગર